મોટી કુંકાવાવમાં નવનિર્મિત એસ.ટી. બસ સ્ટેન્ડ પોઇન્ટનું લોકાર્પણ. રાજ્ય સરકારના મંત્રી જીતુભાઈ વાઘાણીના વરદ હસ્તે લોકાર્પણ. આ કાર્યક્રમમાં રાજકીય મહાનુભાવોનું વાજતે ગાજતે ગ્રામ્ય સંસ્કૃતિ મુજબ સુંદર સામૈયા સાથે કુમકુમ તિલક કરી સ્વાગત કરવામાં આવ્યું. ત્યારબાદ નવા બસ સ્ટેન્ડનું દીપ પ્રાગટ્ય કરી લોકાર્પણ કરવામાં આવ્યું. સાથે સાથે ધારી તેમજ બગસરાના વર્કશોપનું પણ ભૂમિપૂજન ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. આ પ્રસંગે સંસદીય બાબતોના મંત્રી કૌશિક વેકરિયા, સાંસદ ભરત સુતરિયા, ધારી ધારાસભ્ય જે.વી. કાકડિયા, અમરેલી કલેક્ટર વિકલ્પ ભારદ્વાજ, જિલ્લા વિકાસ અધિકારી પી.બી. પંડ્યા, ડીવાયએસપી ચિરાગ દેસાઈ, એસડીએમ બગસરા કમલેશ નંદા, જિલ્લા પ્રમુખ અતુલ કાનાણી, તાલુકા ભાજપ પ્રમુખ વિપુલ વસાણી, Kunkavav marketing yard chairman Gopal Antala, તાલુકા પ્રમુખ પરસોત્તમ હિરપરા, કુંકાવાવ સરપંચ સંજય લાખાણી ફૌજી, વડિયા સરપંચ મનીષ ઢોલરિયા, એસટી વિભાગ અમરેલી ચીફ મેનેજર આર.ડી. ગલચર, વિભાગીય નિયામક બી.ટી. પટેલ, વિભાગીય પરિવહન અધિકારી એચ.એન. ખાંભલા, વિભાગીય યાંત્રિક ઇજનેર કે.જે. મહેતા, Amreli depot manager H.N. Dave, બાંધકામ ઇજનેર HR. Mordhara, Una depot manager વી.એમ. મકવાણા, અમરેલી એસટી આંકડા અધિકારી એસ.આઈ. અપારનાથી, સુરક્ષા અધિકારી જેવી મારેગરી અને સ્થાનિક હોટલ પ્રમુખ સુકાણા જેવી માંકડિયા, ડેપો મેનેજર ધારી એમ.એમ. દાદુ સહિતના અધિકારીઓ, એસટી નિગમ માન્ય ત્રણેય યુનિયનના પ્રમુખની વિશેષ ઉપસ્થિત રહે.
જે રીતે 3 કરોડ કરતાં વધારે ખર્ચ કરી એસટી ડેપોને આજે આપણે ખુલ્લો મૂક્યો છે, એવી જ રીતે ધારી ખાતે 6, એવી જ રીતે બગસરા ખાતે ત્યાં પણ વર્કશોપ બનવાનો છે, એ પણ 6 કરોડ કરતાં વધારે રકમનો છે, એમનું પણ ખાતમુહૂર્ત કર્યું છે. જે રીતે સરકાર દ્વારા વિકાસને એક હરણફાળ અમરેલી જિલ્લા માટે ભરી છે. પ્રથમ તો રાજ્ય
જનતા પાર્ટી આપે ચૂંટીને કાઢ્યા અને મોકલ્યા અમને, અને એમના કારણે આપણું અંતર ઘટ્યું, અધિકારીઓનું અંતર ઘટ્યું. નરેન્દ્રભાઈ જે પ્રકારે કાર્યક્રમો આપ્યા એમના કારણે તળ ધરતી સુધી આપણે કામ કરી શકીએ. હવે તો કેવું થાય ખબર, ગામડામાં સ્ટ્રીટ લાઇટો આપી દીધી, માં નર્મદાનું પાણી ઘરે ઘરે આવી ગયું. પહેલા ડામર રોડ માટે ડિમાન્ડ થતી, હવે ગામમાં જાય ને કૌશિકભાઈ ને ભરતભાઈ અમારા જેવીન, આ રોડ તો કયો સીસી જોવે છે, લે સીસી આપો પછી પાછા શું ડિમાન્ડ હોય ખબર? બ્લોક લાવો, બ્લોક પડખે બ્લોક જો, પડખે ગામમાં બ્લોક છે, એટલે અમારે બ્લોક નથી. સાહેબ કલ્પના કરો ગામડાનું સ્ટાન્ડર્ડ કેટલું હાઈ કરી દીધું આપણે. અમને આનંદ છે ગામડાની અંદર ગટર, ગામડાની અંદર સીસી રોડ, ગામડાની અંદર એ બ્લોકની સુવિધાઓ, આરોગ્યની સુવિધાઓ, શિક્ષણની સુવિધાઓ, શુદ્ધ પીવાનું પાણી એ ભારતીય જનતા પાર્ટીની સરકારે ગામે ગામે આપ્યું સાહેબ. આપણે.